મહાદેવ, હરિઓમ, જય માતાજી. આપણે અત્યારમાં ઊભી ગયા છે આપણી ગોમતી પાસે, પણ હવે ગોમતી બહુ નટખટ થઈ ગઈ છે. એના પપ્પા છોડે ને એટલે ઈ ગંગાને ઘોડે સીધા ઠેકડા જ મારે છે. બાંધી બાંધી હાવ છે ને એટલે ગોમતી આમ પાછી પાસે ઊભો હોય તો હલે નહીં, તો એમ કે ખંજોરો એમ. ગોમતી ને દેવાંશી પપ્પા ગયા છે ગાયું હાટું મકાઈ વાઢવા, તો બધી ગાયુએ ખોળ ખાઈ લીધો છે ને હવે મકાઈની નીણ કરી દઈ અત્યારમાં. અને હવે તડકો આવશે ને સીધો એટલે ગાયુંને મજા આવશે અહીંયા બાઈને. ગાયુંને ઠંડી હોય તો લાગે, ભેહુંને એટલી બધી ઠંડી ન લાગે. ગાયુંને તો પેક જ જોઈએ અત્યારે શિયાળામાં, નકર ટાઈટની સવારે જોઈને તો એમ થાય કાર ઊંઠી ગયું છે, હાવ એવી થઈ જાય. ભેહુંને એટલે બધો વાંધો ન આવે, એને કઈ ટાઈટ લાગે નહીં, તો ખુલ્લામાં અત્યારે બાંધતા હોય ભેહું તો. સે જેવો ઓથ હોય એ બહુ ઠંડી હોય તો. અત્યારે બે દિવસ બહુ ઠંડી પડી, અત્યારે પાછી બહુ ઠંડી નથી, સે ઠંડી પણ માપની એમ. બે દિવસ તો બહુ જ હતી, અચાનક સીધી આવી હતી અને હવે આવીને આવી રે તો બસ. ગાજર ને બીટ ને એ બધા શિયાળો આવે ને એટલે સીધા ચમકે. હવે કઈક વૈદ કર્યા જો. અને મકાઈ હવે રહી છે આપણે થોડીક અમથી,
હજી એમ તો પંદર દી ખૂટ્યો, થોડી કમથી નથી.
બે ક્યારા છે ને મોટા એટલે
હા, અને હવે તો શું કહે જો
સીપુ બેસી ગઈ છે એટલે ધરાઈ જઈ ગઈ.
સીપું થઈ ગયું ને ધરાઈ જાય.
હમ હજી દાણા નો ભરાણા હોય, ખાલી સીપુ જ થઈ છે એ.
પણ ખાવાની મજા આવે ને બીજું કઈ નહીં.
હા, એમાં ધરાઈ.
હા, અત્યારમાં હે ને મકાઈની એક નીણ થઈ જાય, પછી એક હુકાની થઈ જાય, અને બપોર પછી પાછી એક ખડની થઈ જાય, એટલે કઈ ઘટે નહીં, જમાવટ લઈ જાય, ધરાઈ જાય એકદમ.
હમ
અને પછી તો ગાજર હવે લગભગ વીહક દીમાં થઈ જશે, અને ગાજર ખૂટશે ત્યાં બીટ થઈ જાય, એટલે એ આગળ પાછળ મહિનો વી જાય.
હા, એટલે આ વખતે આપણે બહુ ઝાઝા નથી વાવ્યા, થોડો થોડો વાવ્યા, એક એક નીણ કરી શકી એવા.
પછી એટલાય લાગે, આ એટલા પંદર દી ખાઈ ને ત્યાં પંદર દીમાં બસ થઈ પડે.
હા હમ
હા, એટલે માપના હે. અને આપણે વહેલા વાવ્યા હતા પણ એ જોઈએ એવા થયા નહીં, નકર તો અત્યારે તો આમાંય ગાંઠું માંડ્યો બંધાવા.
ઉઈગા નહીં હરખા.
હા,
આપણે જાય ધોરાજી. આપણે દેવાંશભાઈ ને સેજ એવી પગે બરોડી બરોડી છે, એટલે બા તો કેટલા દિવસ કે છે કે આને ચામડીના ડોક્ટર ને બતાવી આવો. ડોક્ટર તો આપણે જોશી સાહેબ ઘર જેવો સંબંધ છે, એની આગળ જવાનું હોય. અને જોશી સાહેબ નું આમ તો કામ સારું છે. દેવાંશી પપ્પા આપણે બરડિયામાંથી ઘણાઈને ત્યાં મોકલા ને સીધો ફેર પડી જાય, નકર ચામડીના ડોક્ટરમાં તમને જલ્દી રિકવરી આવે નહીં, બહુ વાર લાગે.
પડી જ જાય.
પણ આ જોશી સાહેબ નું કામ સારું છે, એટલે આપણે ભાઈને તો બહુ કઈ વાંધો નથી, પણ સહેજ સહેજ બરોડી બરોડી દેખાય, પણ બાને હક થાય નહીં. બા કે હવે આજ તો આજ જ જાવી છે.
કારણ કે કોઈ પણ તમને તકલીફ હોય એની સમયસર દવા લઈ લ્યો ને તમે તો વધારે સારું, અને પરબારું એકદમ તમને સારું થઈ જાય ને ઓલી પછી વાર લાગે, રોગ આવતા વાર ન લાગે, જાતા વાર લાગે.
ધોરાજી આપણે ત્રણ દરવાજા પાસે દવાખાનું છે, અને આમ તો આપણે કઈ કામ ન હોય ને તોય સાહેબની મુલાકાતે તો જાતા જ હોય.
એ ભાઈ, શું થયું છે તને? બરોડી જઈ જો. અને અમાર ભાઈને કઈ કઈક થઈને ઊભું જ હોય. અને અમારે સવારે પ્લાનિંગ નહોતો કે અમે ધોરાજી જવાનું થાહે, આવું અમારે અચાનક જ જવાનું હોય ગમે ત્યાં.
હા, બાકી જઈ આવો જ કે હાલો જઈ આવે.
હા, એટલે નકર હજી અમે પરિવારમાં જવા દે બે ચાર દી, પણ બાકી આજે જ જાવી કે આપણે ભાખરવડ ગયા ને તે દિવસે જાવું હતું, પણ ત્યારે સાહેબ નો હતા. નકર વળી તે દિવસે એને પપ્પા કહેતા હતા કાલો બતાવતા જાય, પછી બસમાં બેહાડી. એટલે સાહેબ નહોતા એટલે રહી ગયો. એટલે આજ એટલા દિવસ પરિયાણમાં ગયું તોય. આપણે ટમેટા તે દિવસે ઉતાર્યા, એટલે ઉતાર્યા તે દિવસે તો આપણે ટાઈમ જ ન મળ્યો કાસરી કરવાનો. એટલે કાલે આપણે તો આખો દિવસ વાડીએ હતા, બાએ કાસરી બનાવી નાખી, હુકવી નાખી. હવે આપણે જોઈખા નહોતા, નકર મેં દેવાંશી પપ્પાને કીધું આપણે જોખીન અંદાજે મણ એક તો ટમેટા હશે નહીં વીસ કિલો.
હા, વીસ કિલો પાકા છે.
અને અત્યારે ફૂલ ઠંડી છે તો હુકાતા ન વાર લાગે. જો એક એક રાતમાં તો કેવી થઈ ગઈ, કાલ બપોર પછી થીકવી છે, અત્યારે રોંઢો થયો એટલે અઠવાડિયામાં તો હુકાઈ જ જાય નહીં,
હા, અઠવાડિયું નહીં, છ દિવસ જ થઈ વધી. એક દીમાં આવી થઈ ગઈ તો આ છ દીમાં કેવી થઈ?
થઈ જાય. હા, અને આપને તો તમે કોઠીંબા કરતા મને તો ટમેટાની કાચરી જ ભાવે,
હા હા, એમાં કઈ ઘટે જ નહીં.
બહુ સરસ થાય. એટલે જેને બનાવવાની આમ હુકવવાની સગવડ હોય ને બનાવીને ટ્રાય કરવી એટલે ખબર પડે.
હા
અને આમાં કાંઈ હોય નહીં, કટિંગ કરીને સીધું મીઠું વેરીને હુકવી દેવાની, ટેન્શન વગરની પરબારી બની જાય.
હા,
અહીંયા ને અહીંયા કટિંગ કરીને તડકે મીઠું નાખીને હુકવી દે તો હાલે. હવે આપણે ચાલુ થઈ ગઈ મરચાની બીજી વીણી. એટલે માણસો કહી દીધા છે જાજા, એટલે કાલે વીણા અને આજે વીણે છે, અને કાલે તો પૂરી થઈ જાય. આ વર્ષે તો કઈ બહુ જાજી છે ને, એટલે આઠ આઠ દસ દસ દિવસ હાલે વીણવાનું, કાલે તો પૂરું થઈ જાય. અને મરચા ઊણ તો વીણવા બહુ ગમે એવું છે. આપણે તો ઘરે વાવી નથી, પણ વાવવાની જરૂર હતી. મરચામાં ઓણ ખેડૂ કમાહે જેણે વાવ્યા છે એને. અને સારું પોર બિસાડા બહુ હેરાન થઈ ગયા ઓણ કમાઈ તો, કારણ કે કમાઈ તો જ વાવેતર કરે, નકર તો વાવતા હાવ બંધ થઈ જાય. કેમ વાવવી આમાં ખર્ચોય બહુ આવે.
જો આપણે મરચી વીણવાનું ચાલુ કરી દીધું છે કાલે, અને કાલે આપણે માણસો થોડા હતા અને આજ માણસો જાજા છે, એટલે લગભગ આજ પૂરું નહીં થાય, પણ કાલની તારીખમાં આપણી મરચી વીણાઈને કમ્પ્લીટ થઈ જશે. અને જે આપણે અત્યારે મરચાં વીણી હી એ એકદમ ક્વોલિટીવાળા, કાંઈ ઘટે નહીં એવા, કારણ કે ઝાડવે જ પાકી ગયેલા અને હાવ ચોખ્ખા, એમાં નહીં ડાગા ડુગી કાંઈ નહીં. જે ડાગા ડુગી વાળું હતું મરચું એ આપણે પેલી વીણીમાં પૂરું થઈ ગયું, અને આ બીજી વીણી છે. બીજી વીણીમાં જે મરચું આવે ને એની લંબાઈ અને એકદમ પાક કાંઈ ઘટે નહીં ને એવો.
અને
જાજી રહ્યું આપણે મરચું એ આમ કળસલી પડી ગઈ, ડીટ્યું લીલું, એટલે ઝાડવે જે પાકે ને અને એની ક્વોલિટી જે થઈ ને એમાં કાંઈ ઘટે જ નહીં. અને જે આપણે પથારીએ આ મરચું છે તો પાંચથી છ દિવસ જ રાખવું પડે, અને એકદમ લીલું ઉતારી લીધું હોય તો પંદર દી રાખવું પડે. એટલે આ મરચાંની ક્વોલિટી કાંઈ ઘટે નહીં એવી થાય. અને આપણે આ મરચું જે થાય ને હવે આપણે મરચું પાવડર કરીને જ વેચવાનું છે.
હા, આ મરચા હુકાઈને તૈયાર થાય ને તે આપણે મરચા દરવાનું મશીન આવી જ જાય.
હા, એ આપણે ઓર્ડર લખાવી દીધો એટલે લગભગ મશીન તો આપણું પંદર દિવસમાં જ આવી જાહે, પણ મરચું પાવડર પંદર દિવસમાં નહીં આવે, એ મહિનો દી પછી આવશે.
હમ હા,
કારણ કે એકદમ મરચું હાવ સુકાઈ જાય, દરાય એવું કમ્પ્લેટ.
ત્યાં અમે થોડાક નવરા થઈ જાય, વાડીએ સ્લેબ ભરાઈ જાય ને પછી તો આમાં લેટ ટાઈમ થાય, ક્યાંય પહોંચાય જ નહીં.
હા,
મરચું પાવડર ચાલુ કર્યું ને એટલે એટલે આપણે અગાઉથી ઓર્ડર લખવા જ નથી, જ્યારે દરશું ને ત્યારે જ ઓર્ડર લેવાનું ચાલુ કરવું છે.
અને મેન પ્રશ્ન તો હોય ને તો ભાવનો છે કે ભાવ શું રહે. હવે ભાવમાં તો એવું છે કે આ સાલ મરચીનું ઉત્પાદન જોઈએ એટલું થયું નથી, એટલે માર્કેટ યાર્ડમાં અત્યારે ખુલ્લી બજારમાં એ ચારથી સાડા ચાર હજાર રૂપિયા બજાર બોલે છે. એટલે સસ્તું તો જે આપણે ગઈ સાલ વેચશું અઢીસો રૂપિયાનું કિલો, એ આ સાલ ભાવ નહીં રહે. આ સાલ અંદાજ આપણે કહીને તો ચારસો પ્લસ હાલવાનું છે, એટલે ચારસો માથે ભાવ રહે ને તો જ પોહાય. અમને પોહાય કે બીજાને ગમે ને કે માંડવામાં લે તો અહીંયા એનાથી નીચે તો મળશે જ નહીં.
પણ બજાર જ છે મરચાની.
હા, કારણ કે ખુલ્લી બજારમાં તમને ચાર સાડા ચાર હજાર રૂપિયા આવતા હોય તો મરચું પાવડર બનાવી તૈયાર કરી વેરેન્ટેજ ગણી બધુંય, એટલે તમને ચારસોથી સાડા ચારસો રૂપિયાનું પડે.
અને આ હેઠે ઓલું પડ્યું એ લેતા જાજો, હજી એ આપણે મરચા વેચવાના જ છે. બદલો, કારણ કે બદલો નહીં અત્યારે પંદરસો ને બે હજાર આપે છે. જે હાવ રિજેક્ટ મરચું ક્યાંય હાલે નહીં.
હા એટલે
અમે તો જો ક્યાંય મરચા વાવતા એટલે અડી જ નહીં એ મરચું, પણ માર્કેટમાં દઈ દઈ વીણી.
હા, કારણ કે જે બધી પેકિંગ થઈને આવે
હા, એમાં કલર નાખીને.
એ બધો બદલો જ આવતો હોય, સારું મરચું તો ન આવે.
હા,
અને ખરેખર જો સારું ખાવું હોય ને તો અમારી પાસેથી ન લ્યો તો કાંઈ નહીં, પણ ગમે બીજા ખેડૂત પાસે લ્યો તો તમને ચોખ્ખી વસ્તુ મળે.
ખેડૂ પાસેથી
બાકી બજારમાંથી લ્યો ને એમાં આવું ન મળે.
ભેળસેળ અત્યારે બધે થઈ ગઈ છે, માણસ રૂપિયા જ કમાઈ લેવા છે.
અને કોઈ પણ વસ્તુ તમે તેલ લ્યો, મરચું પાવડર લ્યો, મગફળી લ્યો, એક તમારો પ્રાઇવેટ ખેડૂત હોવો જોઈએ કે એની પાસે આપણે વસ્તુ લઈ શકીએ એમ. એટલે હવ હવ રીતે એક એક ખેડૂ રાખે ને તો ખેડૂ નહીં સારું અને હમા ખાવાવાળાની વસ્તુ અસલ મળે એમ.
ખેડૂત કંટાળે નહીં ખેતીમાં, સારા ભાવ મળે તો.
હા,
અને આમાં વાળાને તો એ જ ભાવે મળવાનું છે, એને ક્યાંય સસ્તું નથી મળવાનું, ગમે ત્યાંથી લે.
ખેડ ખેડૂ પાસેથી જેટલા ભાવમાં મળે ને એનાથી તો એને બજારમાં મોંઘું જ મળવાનું છે. આપણે ચારસો રૂપિયા કહીને તો વાં ચારસોથી વધારે પૈસાનું મળે, એના તો ઓછા પૈસાનું મળે નહીં.
આપણે આવી ગયા છીએ આપણી જામફળીએ, જ્યાં જે આપણે અહીંયા પેલા મકાન હતું ને રહેવાનું ન્યા, અને ન્યા લેવા આવ્યા છે ઉધરસની દવા. અને જામફળી તો અત્યારે આવી છે એવી નહીં.
જોતા ખરી, પણ આમાં હવે જામફળના ફાલ તો જ આવ્યું.
હં.
જોઈ લે, એક બે ત્રણ ચાર એમ બબે ચાર ચાર.
અને આ આખું વરસ આવે છે જામફળી, પણ અહીંયા કઈ એની કેર કરવા કોઈ આવતું જ નથી, એની રીતે છે.
હા, એટલામાં જ લગભગ કેટલા જામફળ આવી પડ્યા એમ.
હમ
એટલે નવું ફૂટ્યું ને જા જામફળ મોટા થઈ ગયા જાવા.
હમ
એટલે આપણે નહીં ના કેમ ઉધરસની દવા લેવા, કારણ કે જે આના નવા કપૂરિયા નીકળતા હોય ને, હા એ કપૂરિયા તમે છ હાથ ખાઈ જાવ ચાવીને, એટલે ગમે એ ઉધરસ શરદી હોય ને મટી જાય. એટલે આપણે આમાં નવા ફૂલે નીકળે, પણ આપણે જામફળ ન આવે તો કઈ થોડાક, પણ ઉધરસ ને શરદી મટી જાય. એટલે આપણે મોકલાવાના છે રાજકોટ.
હા, એ આપને કાલે જ દવા મળી ને આજે જ મેં મારા મામીને ફોન કર્યો ને મારા મામાની છોકરીને ઉધરસ આવે છે, તો મેં કીધું હું મોકલાવીશ અહીંથી.
હા,
આપણે દૂધલી ડેરી રોજ જાય છે રાજકોટ, તો આપને કાંઈ દૂર લાગતું જ નથી, આ રહ્યું એમ લાગે. રોજ ડેરી જાય સવારના સાત વાગે, નવ થાય તો રાજકોટ પહોંચી જાય. એટલે ઉપર હશે જો ડાયરું ફૂટેલી છે ને એમાંથી લઈ લ્યો કૂણા કૂણા પાંદ.
આ બધા છે જ, પણ એમાં શું જામફળ આવી ગયા છે ને ફૂલ, એટલે ઉપરથી તોડ લે.
હા હા, એ કે ઓલી.